આ કેટલી સરસ ગ્રીનરી છે ને, કેટલા બધા કમળો છે અહીંયા. થોડા થોડા વખતે આવી ગ્રીનરીની વચ્ચે આવવું જોઈએ, મન પણ પ્રફુલ્લિત થાય અને શરીર પણ શુદ્ધ થાય. કેમ? કારણ કે સરસ શુદ્ધ હવા અહીંયા હોય છે. અને પછી આપણે આઉચ, ઢીચણ દુખ્યો, ઓ my God, અરે બાપરે, આ ઢીચણ દુખશે તો શું કરીશ હવે હું, કંઈ કામ નહીં થાય, બહાર નહીં જવાય, શું મારી લાઈફ રહેશે? <laughs> સાચું ના માનતા, કોઈ ઢીચણ દુખ્યો નથી. પણ જો તમારો ઢીચણ દુખે તો લાઈફ ત્યાં એન્ડ નથી થતી. ઢીચણને સારું કરવા માટે ઘણા બધા આસન છે અને એમાંય સાધનો સાથે આસન કરવાના છે. પણ કયા આસન કરશો? તો ચલો તમને હવે એ બતાવીએ કે આ આસન, આ પ્રાણાયામ કરશો તો તમારા ઢીચણના દુખાવા મટી જશે અને તમે હરતા ફરતા દોડતા થઈ જશો. હવે ઢીચણ દુખતા હોય અથવા તો કમરની નીચે કોઈ પણ પાર્ટ દુખતો હોય, પછી એ હિપ્સ હોય, થાઈઝ હોય, ઢીચણ હોય, એન્કલ હોય કે પગના પંજા દુખતા હોય કે એડી દુખતી હોય, તો એનું મૂળ કારણ શું હોય છે? ઋષિ પાતંજલિએ યોગ સૂત્રમાં લખ્યું છે કે અપાન વાયુ અને સમાન વાયુ જો તમારો ડિસ્ટર્બ થાય તો ડેફિનેટલી તમને આ પ્રોબ્લેમ થશે, આ દુખશે જ. તો પહેલાં તો અપાન વાયુને સમાન વાયુ બેલેન્સ કરવો પડે, એના અમુક આસન કરવા પડે. અમને નાડી બતાવીને અમે તમને ફૂડ સ્ટાઇલ કહીએ, એ ફૂડ સ્ટાઇલ તમારે મેન્ટેન કરવી પડે. પણ અત્યારે તમે ઘરે રહીને શું કરી શકો? તો આ સ્નાયુઓ છે, આ સ્નાયુઓને મજબૂત કરવા માટે આવી રીતે એક તકિયો લઈશું અને એની સામે બેસવાનું. હવે ધીમે રહીને એક પગ એના ઉપર મૂકીશું, પછી બીજો પગ એના પર મૂકીશું. હવે તમારે આ જોવાનું કે આ એડીનો આ જ પાર્ટ અડવો જોઈએ, આ પાર્ટ તકિયાને ના અડવો જોઈએ, એટલે થોડા પાછળ જવાનું. આ તમે જોઈ શકો છો, બરાબર જોઈ શકો છો. હવે શું કરવાનું છે કે એક પગનો ઢીચણ છે, આ ઢીચણને લોક કરવાનો. આ લોક કરશો, નીચે તરફ પ્રેસ કરશો એટલે આ ટોઝ અંદર જશે, પછી રિલીઝ, પાછું અંદર, પછી રિલીઝ, પાછું અંદર, પછી રિલીઝ. આ તમને ખ્યાલ આવ્યો? નીને લોક કરીએ છીએ, થાઈઝને ટાઈટ કરીએ છીએ, આ ટોઝને ઇન કરીએ છીએ, એટલે એ સ્નાયુઓનો મસાજ થાય છે. એવી જ રીતે 25 વાર આ કર્યા પછી 25 વાર આ પગથી કરીશું. સેમ કે પગને અંદર લીધો, આ ટાઈટ થયું, આ થાઈઝ ટાઈટ થયા, પાછા રિલીઝ, ફરી પાછા કરવાનું છે, પછી રિલીઝ. આ 25 ટાઈમ્સ કરવાનું છે. આ તમને રોજ કરવાનું છે, 25 વાર 25 વાર. હવે બંને પગને સાથે ઢીચણ લોક કરવાના, થાઈસ ટાઈટ કરવાના અને પગને અંદર લેવાના. How many times? 25 times. તો આ તમારે ઘરે બેઠા બેઠા કરી જ શકો. તમે સોફા પર બેસો, તમારા બેડ ઉપર બેસો કે પછી અમારી જેમ આવી રીતે યોગ મેટ પાથરીને બેસો, પણ આ થઈ શકશે તમારાથી. ઓકે, આ કરી લીધા પછી શું કરશો? તો બીજું એક આસન છે, એના માટે બેલ્ટ જોઈશે. આ યોગનો બેલ્ટ છે, તો આ જોઈશે. તો તમારે સીધા સૂઈ જવાનું છે.
ઓકે, આ બેલ્ટ છે. આ બેલ્ટને આવી રીતે માથામાં નાખીને બંને હાથ જો આ જેવી રીતે એમણે કાઢ્યા અને આમપીટમાં બેલ્ટ છે, અહીંયા કમરે બેલ્ટ નથી લાવવાનો, તો આમપીટમાં બેલ્ટ છે. અને પછી એક પગ આપો ઉપર. હવે અહીંયા મૂક્યો તમે. હવે આ જુઓ બેલ્ટ આ પગની વચ્ચે નથી મૂક્યો, પગના પંજાની ઉપરની તરફ આગળની તરફ બેલ્ટ રાખ્યો છે. અને પછી ધીમે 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 પગને સીધો કરીએ છીએ, નીને લોક કરીએ છીએ. હવે થશે શું કે આ ટોઝ નીચે ગયા છે, એટલે હેમસ્ટ્રિંગથી લઈને આ ઢીંચણની પાછળના સ્નાયુઓથી લઈને કાફ મસલ્સથી લઈને આ પાર્ટ સુધી ખેંચાણ આવશે, સ્ટ્રેચિંગ આવશે. અને આ સ્થિતિમાં અપર બોડી રિલેક્સ, હાથ રિલેક્સ, ડોક રિલેક્સ, ખભા રિલેક્સ. માત્ર અત્યારે શું કરી રહ્યા છે? તો આ પગ ઉપર કામ કરી રહ્યા છે. હવે ધારો કે તમારાથી આ પગ સીધો નથી રહેતો તો તમે આ પગ વાળી શકો છો. રિલેક્સ. આ પગ ઉપર કામ કરવાનું છે, આ પગ ઉપર ફોકસ કરવાનું છે અને અહીંયા તમારે 2 મિનિટથી લઈને 4 મિનિટ સુધી રોકાવાનું છે. હવે આ તમે રોકાયા ધારો કે, રાઈટ, તો એ 2 મિનિટ થઈ ગયા પછી તમારે બીજો પગ લાવવાનો. ફરીથી યાદ રાખવાનું કે પગના પંજાની આગળ તરફ બેલ્ટ રાખવાનો, toes down, lock your knee. અહીંયાથી જે સ્ટ્રેચિંગ થાય છે અદ્ભુત થાય છે. શરૂઆતમાં દુખશે, થોડું મનોબળ મજબૂત રાખજો અને ટકી રહેજો આ આસનમાં. સુપ્ત પાદાંગુષ્ઠાસન વિથ બેલ્ટ. અને આ બે મિનિટ થઈ ગયા પછી બીજો પગ ઉપર લાવીએ, બંને પગ સાથે. જો સરસ રીતે આ જેવી રીતે સરસ રીતે કરે છે એવું તમે પણ કરી શકશો, બિલીવ મી. પ્રેક્ટિસ કરશો, પહેલા દિવસે કદાચ તકલીફ પડશે પણ પછી આરામથી કરી શકશો. ખાલી ધ્યાન એ રાખવાનું છે કે ઢીંચણ સીધા રાખવાના. શરૂઆતમાં નહીં રહે તો don't worry, upper body should be relax. ખભા, ડોક બધું રિલેક્સ રાખવાનું, કારણ કે કામ આપણે પગ પાસેથી લઈએ છીએ, ઉપરના અપર બોડી પાસેથી નહીં. તો it should be relaxed. આ કર્યા પછી ધીમે રહીને બેલ્ટ કાઢવાનો, પગ વાળેલા રાખવાના, રિલેક્સ થવાનું. અને આ રિલેક્સ થયા પછી હવે હું તમને બીજું બતાવું છું જે મેં શરૂઆતમાં કીધું તમને. આવો બેસીએ આપણે. તો હવે જેને ઢીંચણ દુખે છે એ લોકો તો વજ્રાસનમાં બેસી નહીં શકે, તો શું કરવાનું? તો તકિયો આવી રીતે વચ્ચે મૂકવાનો અને આવી રીતે બેસવાનું. જે લોકોને ઢીંચણ દુખે છે ડેફિનેટલી આવી રીતે તકિયા પર બેસશો તો તમે બેસી શકશો, આ રીતે પગ વળી શકશે તમારા અને સીધા ટટ્ટાર બેસી શકશો. હવે મેં શરૂઆતમાં વાત કરી હતી કે અપાન વાયુ અને સમાન વાયુને બેલેન્સ કરવાનો છે.
તો અપાન વાયુને સમાન વાયુ એટલે શું? એટલે એ કે નાભી પાસેની જગ્યા છે અને નાભીથી નીચેની જગ્યા છે, લોઅર અબડોમિનલ, ત્યાં અપાન વાયુને સમાન વાયુ આવેલો છે. એ ડિસ્ટર્બ થાય તો ત્યાં આવેલું પેટ, આંતરડા, એમાં જે પણ ખોરાક તમે ખાઓ છો એનું પાચન થતું જ નથી, એટલે ગેસ થાય છે, બ્લોટિંગ થાય છે અને પાણી ભરાય છે. એટલે શું થાય કે જે શુદ્ધિકરણ થવું જોઈએ એ નથી થતું. તો એના માટે ઉડિયાન બંધ કરવાનો છે. કેવી રીતે કરીશું? તો આપણે સાથે કરીએ. ઊંડો શ્વાસ લેવાનો, પહેલાં હું સમજાવી દઉં. ઊંડો શ્વાસ લેવાનો, પૂરેપૂરો શ્વાસ બહાર કાઢી નાખવાનો, પછી નાક બંધ કરી દેવાનું. નાક બંધ કર્યા પછી પેટને અંદર લેવાનું, અંદર લેવાનું, અંદર લેવાનું, કચકચાઈને અંદર લેવાનું, રોકાવાનું ત્યાં, ત્યાં સુધી નવો શ્વાસ નહીં લેવાનો. તો ચલો તમે પણ કરો, અમે પણ કરીએ. તો આપણે શ્વાસ લઈએ, પૂરેપૂરો બહાર, એક્ઝેલ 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 એક્ઝેલ, નાક બંધ અને પેટ અંદર. જ્યાં સુધી રોકાવાય ત્યાં સુધી રોકીને રાખવાનું. તમને એવું થશે કે બસ હવે છોડી દઈએ, પણ નહીં છોડવાનું. એ પહેલો જ્યારે અંદરથી અવાજ આવે કે હવે નથી રહેવાતું, છોડવું છે, એ અવાજને નહીં સાંભળવાનો. બીજી વાર જ્યારે એવું થાય કે યસ હવે તો નહીં જ રહેવાય, હવે આ ના છોડી દેવું પડશે, હવે શ્વાસ લેવો પડશે, ત્યારે તમારે શ્વાસ લેવાનો. હે ને? આ પેલું નાના છોકરા જેવું છે કે નાનું છોકરું હોય અને આપણને કહે કે આઈસ્ક્રીમ અપાવ ને, અને જો આપણે તરત આઈસ્ક્રીમ અપાઈ દઈએ તો એને આદત પડી જાય કે હું કહીશ ને એવું આ લોકો બધા કરવાના જ છે, એટલે એ નાટક કરે. પણ એ જ્યારે પહેલી વાર ઈચ્છા પ્રદર્શિત કરે કે મને આઈસ્ક્રીમ અપાવો ને, ત્યારે કહે કે ના હમણાં નહીં, પછી અપાઈશું, તો એને થોડોક સંયમ આવડી જાય. એવી રીતે આપણા ઓર્ગન્સ છે, આપણી અંદર જે ઓર્ગન્સ છે, જે કામ કરે છે, કાર્યશીલ છે, એનું તમે ડિસ્ટર્બ થયા છે તો એ ઓર્ગન્સને ટ્રીટ કરવાના છે. તો પહેલી વાર જ્યારે એવું થાય કે બસ હવે નહીં રહેવાય, શ્વાસ લેવો પડશે, તો ના. બીજી વાર જ્યારે એવું થાય કે યસ હવે તો શ્વાસ લેવો જ પડશે, ત્યારે તમારે હાથ છોડીને શ્વાસ લેવાનો. ઉડિયાન બંધ બહુ સરસ રીતે કરવાનું. એટલે તમે જે પેટ અંદર લો છો એ તમારા આંતરડાને, તમારા પેટને, એ બધાને મસાજ મળે છે, ત્યાં રહેલો વાયુ બહાર નીકળે છે અને એટલે તમારા ઢીચણના દુખાવા, કમરના દુખાવા કે એડીના દુખાવા કે પગના ગમે તે દુખાવા તમે ધીમે ધીમે ઓછા કરશો. બીજું અગત્યનું વાત, યોગશાસ્ત્રમાં લખ્યું છે કે એકલો આહાર અને વિહાર એવું નહીં, તમારા વિચાર પણ પોઝિટિવ હોવા જોઈએ. મેં શરૂઆતમાં કીધું હતું ને કે અરે રે શું થશે, ઢીચણ દુખે છે, હવે ગઈ મારી લાઈફ, હવે ઘરમાં બેસી રહેવું પડશે. ના, you have to be positive. કંઈ જ નહીં થાય, ક્યારેય કશું જ અટકતું નથી. આપણે શું વિચારીએ છીએ એના પર છે. તો નિયમિત યોગ કરીએ તો પોઝિટિવિટી વધે, નિયમિત તમે પ્રાણાયામ કરો તો બધી નેગેટિવિટી દૂર જાય, અને નિયમિત આસન પ્રાણાયામ કરશો તો તમને કોઈ દુખાવા નહીં થાય. કેમ? કારણ કે શરીરમાં જે 5 વાયુ છે એ 5 વાયુ બેલેન્સ રહેશે. તો બસ અમને કહેતા રહેજો કે તમને શું થાય છે, અમે એમના તમે આસનો બતાવીશું, એની ટ્રીટમેન્ટ બતાવીશું. અને તમારે જો નાડી બતાવવી હોય અને ફૂડ સ્ટાઇલ જાણવી હોય કે તમારી પ્રકૃતિ તમારા શરીરને શું અનુકૂળ છે, તો આવો એસજીવીપીના યોગ ડિપાર્ટમેન્ટમાં અમને મળો અને અમે તમને ગાઈડ કરીશું. નમસ્તે.
SGVP Holistic Hospital.